એકાશી, એકાશી,
નો બોલે હવે.
એકાશી.
હવે નો પંચ્યાસી.
દાદો. નો બોલાય. પંચ્યાસી જાય, પંચ્યાસી. બાસઠ રૂપિયા ભાઈ ચોળી, બાસઠ રૂપિયા ભાઈ પતાપરા હે પતા.
રૂપિયા ભાઈ, છોતેર રૂપિયા બાપાઈ. ભાઈ, રીંગણા છોતેર રૂપિયા જાય ભાઈ.
છોકરી મિત્રો, મજામાં છો? હા, મજામાં હોય તો સીતારામ બધાને. વિડીયોમાં આપણા તરફથી વાર છે રવિવાર, સૂર્ય ભગવાનનો દિવસ, સૂર્ય ઉગે છે એનો. તારીખની વાત કરી પચીસ. ઠંડી બહુ છે આજે, બહુ ઠંડો પવન છે. તમારા વિસ્તારમાં હશે, ચોક્કસ હશે, પણ આપણે નહીં કહીએ રાજુભાઈને કે હું રાજકોટથી બોલું છું કે હું ગોંડલથી વીડિયો જોઉં છું, અમારે પણ ઠંડી છે કે નહીં. હોય જ તે ઠંડી, પણ આપણે કહીશું નહીં, એ તો આપણી મેન મુખ્ય સમસ્યા. તો તમારા વિસ્તારમાં પણ ઠંડી હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો તો ખબર પડે. આવા ઠંડીમાં હમણાં શાકભાજી સોંપવા માટે થોડુંક થોભી જવાય. રેડી? આવા ઠંડા પવનમાં ઠઠોડાઈ જાય. રેડી? આવી ખબર હોવી જોઈએ. આપણો ઉદ્દેશ્ય શું છે? શું છે મારો ઉદ્દેશ? કે તમને સારી માહિતી આપું, તમે કાલ સવારે હેરાન ન થાવ. પાંચ હજાર દસ હજારનું કિલો બિયારણ નાખો ભીંડાનું ગમે એનું, અને પછી ઉજરીની તો સમસ્યા તો આવે ને, તો એવી સમસ્યાથી આપણે આગળ રહેવા માટે બધી સમસ્યાનું સોલ્યુશન માટે રોજ માહિતી આપી, પણ એની આપણને કાંઈ વેલ્યુ નથી. આપણે શું કરી, આ કાનેથી સાંભળી, આ કાનેથી કાઢી નાખી. પછી જ્યારે સમસ્યા એવી હોય કે આપણે જરૂર ન હોય બક ઠેલી ઉડાડી નાખી દુકાને, ભાઈ તે હું નાખ્યું હતું, ઓલી બે ઠેલી આપી દીધી હતી, તો આપણે કે એ તો નખાય જ નહીં. લે કે રાજુભાઈ અમારે તો એવી ખબર જ હોય કે એ નખાય છે એમ, પાછા આપણને એમ કે એમ ના, હું કોઈ ખોટું ને લગાડતો, આ સમજાવું છું, સમજો પોઈન્ટ. રેડી? એક ઉદાહરણ લઈ લો અત્યારે. રેડી? જો આ સમસ્યાથી બચવું હોય તો આ આખો દાખલો છે, દોઢ બે મિનિટ ભલે હાલતો, જો કે હાલવાથી એકદમ જે કોઈ ખારો પાંચ આમાંથી જોવાવાળા છે ને હોય એને ગળે ઉતરશે, બાકી કોઈને ઉતરવાનું તો નથી, તો પાકું છે. અત્યારે જોઈએ તો ડુંગળીના ભાવ સારા નથી ને ઉતારો નથી. રેડી? આ સમજાવું છું ખાલી. રેડી? એમાં કોઈને કંઈ ખોટું લગાડવાનું નથી. તો આપણે પહેલેથી ઓછી રીતે હાલ્યા હોય એટલે આમાં ખર્ચો ઓછો થાય અને ઉત્પાદન આપણને મળતું મળે. રેડી? હવે આ ડીઈપી ખાતર છે લિક્વિડ ફોર્મમાં. રેડી? આ ડુંગળીમાં બેથી ત્રણ વખત પાઈ શકો, કદાચ વીસ પચીસ દિવસની છે તો એ રીતે આ રીંગણીમાં હાલે. આ ખાલી સમજાવું છું, આ રીંગણીમાં હાલશે, ડુંગળીમાં હાલશે. આ ઉદાહરણ તમારે સમજવા લાયક છે એટલે સમજાવું છું. રેડી? સમજી જવાનું. સમજાય તો બેડો પાર, ન સમજાય તો આમ તો બેડો પાર તો કંઈ થયો નથી આપણો. હા, તો જેને દસ જણાને સુધરવું છે, દસ તો સુધરશે હોય કે નહીં સુધરે? સુધરે જ નહીં ને. તો આ ખાતર ત્રણ દિવસ પહેલાંનું ઉદાહરણ, ડુંગળીમાં ખેડૂતે વાપર્યું, પાડોશી જોયું, એની પાડોશી જ્યારે આ ભાઈ લઈ ગયા હતા ડુંગળી વાપરવા ત્યારે હારે જ આવ્યા હતા. એને દસ દિવસ નિરીક્ષણ કર્યું, ત્યારથી ફાયદો થયો. હા, તરત ઈ ભાઈ લેવા આવ્યા કે ઓલું બોટલ પી સ્ટાર છે મને આપી ગયો લીટર. કે સીધું શું કીધું કે ઓલા ભાઈ લઈ ગયા હતા આપણે જોવે છે, એટલે સમજો એને જોયું કે પાડોશી રિઝલ્ટ આવ્યું એટલે લઈ ગયા. એટલે આ રિઝલ્ટ વાળી વસ્તુ છે. આવી રીતે આપણે ખાતર જે અત્યારે નાખીએ છીએ, ન ઉડાડો ને ઉડાડી નાખીએ છીએ. આપણે કહીએ તમને વીઘે દસથી બાર કિલો જ ઉડાડો, પણ આપણે કહીએ એટલું થોડું રાજુભાઈ પૂગે, તો એ ન પૂગે હાટું તો આવી સમસ્યા તમારી હાટું લાવે છે. પાણી અરે પાઈ ગયો વીઘે પાંચસો એમએલ, તમારી ઠેલીનો ખર્ચો ઘટે. રીંગણાના ભાવ જ કાંઈ છે, પંદર દી પછી કંઈક દસ રૂપિયા થઈ જાય કદાચ. આ તો એક ઉદાહરણ લઉં છું. તો પછી એવા તમને એમ પ્રશ્નો કે રાજુભાઈ હારી મેં બબે ત્રણ ત્રણ ઠેલી ઉડાડીને અત્યારે રીંગણાના ઠે ખાતરે વધારે નાખ્યું ભાવ, તો એની માટે તો તમને આ બધું રોજ સમજાવું છું કે આ પાંચસો પાવાનું છે, ઓલું વીઘે એક લીટર પાવાનું છે, ઓલું વીઘે કિલો નાખવાનું છે, એવું નાખ્યા કરો તમને ઉત્પાદન મળે, ખર્ચો ઓછે. પછી આપણે દાય ચડે કે હાલો રીંગણા આજ નેવું રૂપિયા ગયા છે, બે ઠેલી ઉડાડી દો. પછી જરૂર ન હોય તમે બે ઠેલી ઉડાડવાથી કોઈ ફાયદો નથી. હવે તમને કીધું હોય કે પાણી પી લ્યો ને તમે જમી લીધો એમ હાલે? તમે કોઈ થોડું હાલે એમ પાણી પીવાનું છે ને તમે એમ સમજી લો કે રોટલો શાક ખાઈ લીધો તો એમ હાલે? તો તમે કોઈ ન જ હાલે. તો પછી છોડવાને તમે જરૂર ન હોય બબે ઠેલી આપો તો એ હાલે? ન હાલે. આ સામાન્ય પ્રશ્ન છે. તો હવે તમને આજ ન સમજાય તો પછી કંઈ કોઈએ સમજાવવાનું નથી. એટલે આ સમસ્યાને સમજો, સમસ્યાથી બહાર આવો. હું તમને નથી કહેતો કે ભાઈ આ તમ તારે ફોસ્ફરસ વાપરો. ફોસ્ફરસ ઘણી રીતે મળે. જે તમે ઠેલી રૂપિયા આવો છો એવા ગ્રેડમાં આવે છે, જીરો બાવન સોત્રીસ છે, તેર ચાલીસ તેર છે, બાર એકસઠ છે, ઘણા ગ્રેડ આવે. એવા ગ્રેડ વાપરતા શીખો. ગ્રેડ વાપરવાથી ફાયદો થાય, જમીનમાં બિયારો ઓછો ઉગશે. રેડી? આ શબ્દનો એટલે ઉપયોગ કરું છું, તમને સમજવાળો એ સમજી ગયો છે, નહીં સમજવાળો નહીં સમજે. એ તો આપણે રોજ અહીંયા બધું સમજાય છે. બિયારો ઓછું ઉગે એટલે જે તમે ઠેલીનો ઉપયોગ કરો છો એમાં બિયારો બહુ આવે છે. આપણી નચ જમીનમાં બિયારો આવે છે. પછી આપણે પ્રશ્ન થાય કે મેં રીંગણી બનાવી છે, ખડ ઉગ્યું છે, રીંગણીમાં પછી હાલતી હોય પટ્ટી પાનની જ દવા, ગોળ પાનની તો હાલે નહીં, તો અહીંયા સમસ્યા આવે. તો આપણે એવા પણ ખર્ચાથી બીવું પડે. ખડની દવા જેટલો ઓછો ઉપયોગ કરશો એટલે આપણી જમીન સુધરશે. તમને ખબર છે આપણો ઉદ્દેશ શું છે? જમીન પણ ઓછી બગડે, જમીનને બસાવવી પણ જરૂરી છે આવનારા સમય માટે. બહુ મહત્વનો મુદ્દો છે, પણ એ આપણે સમજીએ તોની વાત છે ને. હવે રાજુભાઈ તો બધું કે પણ મારે કરવું ઘણું, પણ સારું બે ઓલી ઠેલી લેવા જશે હરીફરી. એટલે એ સમસ્યાથી બહાર આવો. રેડી? બાકી રીંગણાના ભાવ સારા છે. મળશું આપણે આગળના જે ડુંગળીના ઓલા મતલબમાં કેવા બજાર ભાવ છે એ પ્રમાણે સમજાવી દીધું હોય તો. સીતારામ.
બાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર. ભાઈ રીંગણા એકોતેર રૂપિયા ખરી. બોતેર રૂપિયા ભાઈ, બોતેર રૂપિયા, તોતેર રૂપિયા, ચુમ્મોતેર, ચુમ્મોતેર. ભાઈ રીંગણા ચુમ્મોતેર રૂપિયા ભાઈ. ભાઈ રીંગણા ચુમ્મોતેર રૂપિયા ખરી. પંચોતેર રૂપિયા ભાઈ, છોતેર રૂપિયા, છોતેર રૂપિયા. એ રીંગણા છોતેર ખરી ભાઈ, છોતેર રૂપિયા ભાઈ, છોતેર રૂપિયા બાપાઈ. ભાઈ રીંગણા છોતેર રૂપિયા જાય ભાઈ. ભાઈ છોતેર રૂપિયા જાવ દો બાપાઈ. જાય ભાઈ. હાલ બળિયા ભાઈ કેટલી? હાલ બાબા બાંધો બે.
સોતેર રૂપિયા ભાવ પડ્યો છે કિલાના.
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા ભાઈ ચોળીમાં, તેતાલીસ રૂપિયા ભાઈ, તેતાલીસ રૂપિયા ભાઈ ચોળીમાં, તેતાલીસ રૂપિયા ભાઈ બુવા, તેતાલીસ રૂપિયા ચોળી, તેતાલીસ રૂપિયા ભાઈ જોઈ લો, તેતાલીસ રૂપિયા, તેતાલીસ રૂપિયા ભાઈ એક નંબર. ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, બાવન વશરામભાઈ, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ, બાસઠ રૂપિયા ભાઈ ચોળીમાં બહુવા, બાસઠ રૂપિયા, બાસઠ રૂપિયા ભાઈ ચોળી, બાસઠ રૂપિયા ભાઈ પતાપરા, હે પતાપરા, બાસઠ, બાસઠ રૂપિયા ભાઈ, બાસઠ રૂપિયા ભાઈ ચોળીમાં, બાસઠ રૂપિયા ભાઈ જાય.
બાંધો બાંધો, હાલો. પસામાં જાય રોજ.
બાંધો.
સાઠ નથી મેળે બરોબર તું એક્સપ્રેસમાં
બાસઠ રૂપિયા ભાવ પડ્યો છે સોળીમાં.
ના ના ભાઈ, બોલે પણ કરવું પડે ને યશીનભાઈ, તમે તો યાર.
સાઠ લખો, બે રૂપિયા મને બરોબર છે હવે.
સાઠ રૂપિયા બાકા, સાઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા એક નંબર માલ ભાઈ, સિત્તેર રૂપિયા ભાઈ, સિત્તેર રૂપિયા ભાઈ રીંગણામાં, સિત્તેર રૂપિયા ભાઈ, સિત્તેર રૂપિયા ભાઈ, એક નંબર હોટા ભાઈ, મારી જવાબદારી, તાજો માલ, સિત્તેર રૂપિયા ભાઈ રીંગણામાં, ભાઈ રીંગણામાં સિત્તેર, સિત્તેર રૂપિયા ભાઈ, સિત્તેર રૂપિયા ભાઈ રીંગણામાં, સિત્તેર રૂપિયા ભાઈ, સિત્તેર રૂપિયા ભાઈ રીંગણામાં.
સિત્તેર. હાલો સિત્તેર.
એ ભોળા ભાઈ સિત્તેર, આવો આવો, એક મિનિટ ભોળો ભાઈ, ભાઈ સિત્તેર રૂપિયા યશીનભાઈ, ભાઈ સિત્તેર, સિત્તેર.
એ ભાઈ બાંધી ગયો ને મારા.
મુરજીભાઈ એકોતેર, બોતેર, બોતેર રૂપિયા, તોતેર, તોતેર મયુરભાઈ, તોતેર, તોતેર રૂપિયા, તોતેર રૂપિયા મુરજીભાઈ, તોતેર, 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 ભાઈ ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, પંચોતેર, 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 એક નંબર, એસી, એકાસી, એકાસી, એકાસી,
એક રૂપિયા નાખી દે ને આવી. એસી, નો બોલે હવે, હવે નો બોલે, પંચ્યાસી,
એકાસી, દાદો પંચ્યાસી, પંચ્યાસી, લાય પંચ્યાસી, બાંધો મુલજી કાકાને.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ, સાઠ રૂપિયા જોવેલીના સાઠ રૂપિયા ભાઈ, સાઠ રૂપિયા ભાઈ રીંગણાના સાઠ રૂપિયા ભાઈ, રીંગણાના સાઠ રૂપિયા ભાઈ, રીંગણાના સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા, ખાલી સાઠ રૂપિયા, ખાલી સાઠ રૂપિયા, ખાલી સાઠ રૂપિયા ભાઈ. એ રીંગણા લેવા, રીંગણા લેવા, રીંગણા લેવા, ખાલી ખાલી સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા, ખાલી સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા ભાઈ. બાબાલાલ બોલા ભાઈ વાળા બોલા ત્રણસો એમાંથી હો. એકસઠ રૂપિયા, બાસઠ રૂપિયા, ત્રેસઠ રૂપિયા, ચોસઠ રૂપિયા, ચોસઠ રૂપિયા દાદુભાઈ, ચોસઠ રૂપિયા ભાઈ, ચોસઠ રૂપિયા, ચોસઠ રૂપિયા, ચોસઠ રૂપિયા, ચોસઠ રૂપિયા, ચોસઠ રૂપિયા, ચોસઠ રૂપિયા ભાઈ દાદુભાઈ, ચોસઠ રૂપિયા ભાઈ, ચોસઠ રૂપિયા ભાઈ, ચોસઠ રૂપિયા, ચોસઠ રૂપિયા દાદુભાઈ, દાદુભાઈ ચોસઠ રૂપિયા. હાલો તમારી કેટલી? એક એક તમારી, હાલો એક તમારી,
ચોસઠ રૂપિયા ભાવ પડ્યો છે કિલાના.
એક બીજું બેને પેલા ભાઈ નહીં. હાલો એક પડી એમાંથી રૂપિયા છપ્પન રૂપિયા ભાઈ, એ ભાઈ છપ્પન કરે ને, હા હા એમ. સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, બધી લેવી કે ઓગણસાઠ, સાઠ, સાઠ રૂપિયા, સાઠ રૂપિયા ભાઈ, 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 ખાલી ખાલી સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા, ખાલી સાઠ રૂપિયા, ખાલી સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા ભાઈ, જોઈ લેજો ભાઈ, ખાલી સાઠ રૂપિયા, ખાલી સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા, ખાલી સાઠ રૂપિયા, ખાલી સાઠ રૂપિયા ભાઈ. દાદુભાઈ તાર કેટલી નાખવાની છે ભાઈ? બે એની તમારે કઈ નાખી દે, હાલો બે એની તમારે.
સાઠ રૂપિયા ભાવ પડ્યો છે આ રીંગણામાં, સાઠ રૂપિયા એક કિલાના.
બે લેવા માંડો, બે ઓલા ભાઈને મૂકી. હાલો
એ બે આ હેમંતભાઈ આપણે બે નાખીએ.
હાલો ખોલાય.
આ બે, હા વાંધો નહીં.
કોબી આવેલી છે. શું ભાવ છે કોબીનો? સાત થી આઠ. મંદી આવી? બધા બકાલા મંદી છે કે રીંગણા સિવાય? કોબીમાં સાત થી આઠ રૂપિયા ભાવ છે. આ પ્રમાણે ક્વોલિટી છે. ટમેટામાં દેશીમાં દસ રૂપિયા ભાવ પડ્યા છે કિલાના. આ દેશી ટમેટા છે. શેરડિયામાં શું ભાવ પડ્યો? ખોલો ખરા હે ઘડીક. ચાલીસ રૂપિયા શેરડિયા મરસા, આ ક્વોલિટી છે. માનજો હવે.
ફુલેવર ફુલેવરમાં પચીસ રૂપિયા ભાવ છે ફુલેવરમાં. આ પ્રમાણે ક્વોલિટી છે. આ સપ્તાહમાં સપ્તાહમાં ત્રીસ રૂપિયા ભાવ પડ્યો છે કિલાનો.
આ બધું અહીંયા આવા ખેલ ન કરવા દેવાય.
હોલર મરચા છે, ચાલીસ રૂપિયા ભાવ પડ્યો છે કિલાનો હોલર. મેથી છે, આ શું ભાવ પડ્યો મેથી? બે બે રૂપિયાની જોડી છે મેથીમાં, બે રૂપિયા. કાકડીમાં ત્રીસ પાંત્રીસ, ત્રીસ થી પાંત્રીસ કાકડી આવી છે દેશી. તમારી દેશી કાકડી છે, ત્રીસ થી પાંત્રીસ રૂપિયા ભાવ પીડા છે. લીલું લસણ પચાસ થી સાઠ રૂપિયા લીલું લસણ. હરીગવાનો ભાવ?
અરે પચાસ રૂપિયા, સાઠ રૂપિયા મોટા ભાઈ. દેશી વટાણા ઉતારો ત્રીસ રૂપિયા.
ઉતારીએ ઉતારીએ. પચાસ થી સાઠ રૂપિયા ભાવ છે હરીગવાના. પછી અલગ અલગ બધી શાકભાજી માટે દૂધિયા, દૂધી, દૂધી દૂધી
વરાજન હા ભાઈ, દૂધીમાં દસ બાર રૂપિયા. આવો મામા,
દસ થી બાર રૂપિયા ભાવ છે દૂધીમાં. અલગ અલગ ક્વોલિટી છે.
તુરિયા ઉતારો. હા, ખિસ્સામાં રાખું છું અત્યારે.
આ છે વટાણા
વટાણામાં ત્રીસ રૂપિયા મોટા ભાઈ, દેશી વટાણા અહીંના.
ત્રીસ રૂપિયા, લોકલ માલ છે, ત્રીસ રૂપિયા ભાવ છે કિલાના.
જોઈ લો કલર,
ક્વોલિટી જોઈ શકો છો.
ક્વોલિટી રોવો. ચંદુભાઈ ભાજીમાં ત્રણ રૂપિયા તો બે રૂપિયા લખાશે. એ બા હાલ બા, હરખવામાં ઘટાડો, હરખવામાં ઘટાડો.
કોબી, કોબીમાં
હે ભાઈ, કોબીમાં દસ રૂપિયા, બાર રૂપિયા જેવો માલ એવો ભાવ.
દસ થી બાર રૂપિયા ભાવ છે કોબીમાં. ક્વોલિટી પ્રમાણે ભાવ.
ભાઈ મિલનભાઈ નાખવાની નથી ને એક આગળ એક મિનિટ પચીસ નો ભાવ પડેલો છે, એક વધે છેલ્લે. ભાઈ રમેશ.
તમે તમારે નાખવાની તો કાકડી એક વધે છે છેલ્લે. જોઈ લો, એક નંબર માલ છે, વીઆઈપી માલ છે.
કાકડી શું છે આ કાકડીમાં?
કાકડીમાં પચીસ રૂપિયા, ત્રીસ રૂપિયા પડે ભાઈ.
પચીસ થી ત્રીસ રૂપિયા ભાવ છે આ કાકડી.
એ તુરિયામાં તુરિયા એક સાઠ વાળા, એક પાસઠ વાળા છે. હાલો, એમાં ફરો સાઠ વાળામાં પંચાવન જાવજો ભાઈ, એક જાવજો તુરિયો.
તુરિયામાં
પચાસમાં તો કઈ ભેગું નહીં થાય, પચાસમાં માથે પચાસમાં માથે પીડ્યો એ.
પચાસ થી પાંસઠ રૂપિયા ભાવ છે તુરિયામાં.
ભાઈ જાવજો પંચાવન માં જે પડે એ લખી હાલો. બે છે ને જાવજો.
બીટમાં શું ભાવ છે શેઠ?
બીટમાં દસ બાર રૂપિયા પડે.
બીટ આવેલા છે દસ થી બાર રૂપિયા ભાવ છે આ ક્વોલિટી પ્રમાણે.
હાલો ભાઈ, સાત કિલો મૂકો ભાઈ. હું બધા સાત પંચાવન બાર વેર ક્યાં શું પછી ઉપાડી લીધી પાંત્રીસ માં મોટા ભાઈ. ભેગો તો થાય જ બોલો ભાઈ, એમ કે આવું કઈ નાખી દેવાનો ભાવ કરે.
ગાજર ગાજર ગાજર
મેં તમને કીધું હોત ખરું, પાંત્રીસ માં મળશે. ગાજરમાં દસ બાર
દસ થી બાર રૂપિયા ભાવ છે ગાજર.
ચાલી મારે થઈ. મેં કીધું પાંત્રીસ માં તો તમને દેવાની તેમ તમે ત્રીસ રૂપિયા બધે બેઠા તમે ઓલા અરવિંદભાઈ ને બધે ચક્કર
ઓલા સકરિયા આવ્યા એમાં સકરિયામાં સકરિયા આવેલા છે પંદર રૂપિયા ભાવ છે કિલોના.
લાલભાઈ ત્રાપા તો કરાવજો પૈસા લખેલું છે નામ. ટમેટામાં મોટા ભાઈ જબલામાં દસ રૂપિયા ખાલી, ઉપર પડ્યું એમાં દસ રૂપિયા, પોટકીમાં આમાં પંદર રૂપિયા.
આ દેશી ટમેટા સારો માલ છે, આમાં પંદર રૂપિયા ભાવ છે દેશી ટમેટા.
જબલા તારે ભાઈ કોઈ રાજભાઈ ડબલ ડબલ વસ્તુ છે ને એક જ રાખજો.
આ છે ગુવાર, તેલિયો ગુવાર. આ ગુવારમાં શું છે? તેલિયો ગુવાર છે. પિન્ટુભાઈ નેવું થી સો રૂપિયા ભાવ છે તેલિયો ગુવાર. નેવું થી સો તેલિયો, નેવું થી સો રૂપિયા ભાવ છે. હવે આગળ આપણે કારેલાના ભાવ જાણીએ. કારેલા શું છે છે? સાઠ રૂપિયા, સાઠ રૂપિયા ભાવ છે આ ક્વોલિટી પ્રમાણે. આ લીલું લસણ પડ્યું એમાં લીલું લસણ છે દેશી, સાઠ રૂપિયા ભાવ છે કિલોના. આ કાકડી ચાલીસ રૂપિયા, આ ક્વોલિટી પ્રમાણે ચાલીસ રૂપિયા ભાવ છે કાકડીના. ભીંડા શું ભાવ પડ્યા આજના? પિસ્તાલીસ થી પચાસ રૂપિયા ભીંડાના ભાવ આજના.
ભીંડા ભાવ ભાવ પીડો ભાઈ રવિભાઈ.
લીંબુ, લીંબુમાં દસ થી પંદર રૂપિયા, પછી જેવી લીંબુની ક્વોલિટી પ્રમાણે ભાવ.
દસ થી પંદર રૂપિયા ભાવ પડ્યા છે કિલાના. આ ડુંગળીમાં પંદર બાર રૂપિયાથી સોળ રૂપિયા ભાવ છે ડુંગળીમાં. શું છે શેરડિયા મરચામાં?
એ બાબાઈ
હા છે
પિસ્તાલીસ રૂપિયા મરચામાં.
પિસ્તાલીસ રૂપિયા ભાવ છે આ ક્વોલિટી પ્રમાણે. એક કિલોના ભાવ પિસ્તાલીસ મરચાના. લહણમાં પચાસ, લીલું લસણ પચાસ રૂપિયા ભાવ પડ્યા છે કિલાના.
કારેલા પચાસ,
કારેલામાં પચાસ રૂપિયા ભાવ છે આ ક્વોલિટી પ્રમાણે એક કિલાના ભાવ.
પિસ્તાલીસ હાલે.
એ બધી નાખી દઈએ, નવી લઈ લઈ.
હા ભાઈ, કારેલા પિસ્તાલીસ કરી ભાઈ.
પિસ્તાલીસ રૂપિયા ભાવ પડી ગયો છે કારેલામાં પિસ્તાલીસ.
એમાં પછી એક બહુ સારું રહે તમારે.
આ છે સપ્તાહ.
બીજા આવશે રીંગણા કે
નહીં ના તો આવશે જ.
સપ્તાહમાં
થોડાક આપણે કાઢો.
હા હા, એનો વાંધો નહીં. તમે તારે એ ત્રીસ રૂપિયાનો ભાવ પડ્યો,
ત્રીસ રૂપિયા સપ્તાહમાં. આ પ્રમાણે ક્વોલિટી છે.
પચીસ થી ત્રીસ.
પચીસ થી ત્રીસ રૂપિયા ભાવ છે એક કિલાના. ભીંડામાં
ભીંડો ચાલીસ થી પચાસ રૂપિયા.
ચાલીસ થી
ચાલીસ
કાલે હોય તો ઘણી ચાલીસ દેતા નથી, ચાલીસ
ના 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 ના, પિસ્તાલીસ લખી કાલની હાર્યો.
ના ના, હે ચાલીસ ચાલીસ દેતા નથી, ચાલીસ નો ભાવ લખો.
ભીંડા
તુરમાં પચીસ થી ત્રીસ રૂપિયા થાય.
પચીસ થી ત્રીસ રૂપિયા ભાવ છે. આ છે ક્વોલિટી પ્રમાણે લીલી તુવેર.